પણ હું પ્રોગ્રામ જ ઝાઝા કરું છું.
હા હા
પણ આ વખતે મિત્ર સર્કલનું અમારે થોડોક આગ્રહ હતો કે ભાઈ, તમે ચાલુ કરો સુરતમાં.
બરોબર.
એટલે થોડુંક માન સન્માન રાખીને અમે ચાલુ કર્યું છે.
એમ નહીં, આ ભજીયા છે ક્યાં ક્યાં તમારી પાસે?
અમારી પાસે બટેકાપુરી છે, ભરેલા મરચા છે, પટ્ટી છે, કુંભણિયા છે, લસણિયા છે, બધી આઈટમ છે. અને અમારી સ્પેશિયલ આઈટમ દાબડા છે.
દાબડા ક્યાંનું આઈટમ છે એ પાસે?
દાબડા ખંભાતની છે, પણ સ્પેશિયલ જ આઈટમ સુરતમાં છે કે એકવાર તમે ખાઈ જાઓ એટલે તમારે દાઢે સોટે અને નો અડે તો ઝારો મારીને જવાની સ્વીટ છે અહીંથી.
વાહ ભાઈ વાહ. હવે તેલ કયું આપણે એ જરીક જણાવો.
તેલ અમારે ખજૂરભાઈનું સ્પેશિયલ સિંગ તેલ વાપરીશ ભાઈ.
સિંગ તેલ સિવાય બીજું કાંઈ દેખાય તો?
નહીં, નામથી જ નહીં, તમ તાર ઝારો મારી દેવાની સ્વીટ છે. અને ભજીયો જોઈ લો તમે, આમ જો એક આટો જ મારે અંદરથી સકડી મારી મારીને જ.
વાહ ભાઈ વાહ. બતાવો બતાવો ભજીયા જુઓ, જાળી પડે તો જ આ.
હા, જાળી પડે તો જ. હા.
એલા ભાઈ, અમારે સાવરકુંડલાના રૂગનાથપુર ખોડી ગામના દિલીપભાઈ અને હરિભાઈ વેકરિયા આ બંને મળી અને આપણા Sardar Chowk new outer ring road પર ગોપીનાથ ભજીયા ગાંઠિયા અને લાઈવ ખમણનું કામ શરૂ કર્યું. એમાંય તે આ લોકો પાછા પ્રોગ્રામના માણા, એટલે આમની તમામ આઈટમ તો જોરદાર છે જ, પણ વરસાદી માહોલમાં શુદ્ધ સિંગતેલમાં બનાવેલા ભજીયા, ગાંઠિયા અને સાથે ગરમા ગરમ લાઈવ ખમણ મળી જાય તો મોજ આવી જાય ને ભાઈ. તો મોડી રાત સુધી આમનું સેટઅપ શરૂ હોય છે. તમે પણ મિત્રો મંડળ સાથે આવો, પરિવારમાં આવો, ભજીયા ગાંઠિયા અને ખમણની મોજ માણવા. એ એડ્રેસ નંબર જો નીચે આપેલું છે, એકવાર મુલાકાત લઈ લેજો. અને આમના ગરમા ગરમ દાબડા ખાવાનું પાછા ભૂલતા નહીં હો ભાઈ, જોરદાર આઈટમ છે.